રાજ્યમાં શિક્ષકોની ઘટ મુદ્દે હવે રાજકારણ ગરમાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. શિક્ષકોની ભરતી કરો વરના ખુરશી ખાલી કરોના નારા સાથે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા છે. અબડાસામાં શિક્ષકોની ઘટ મુદ્દે ફરી એકવાર વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવ્યું છે. તમારું રાજકારણ તમને મુબારક, અમને શિક્ષણ આપોના નારા સાથે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી.
આખા ગુજરાતમાં શિક્ષકોની ઘટ બાબતે બાબતે વિરોધ થઈ રહ્યો છે. અમે અને આજે નલિયા હાઈવે ચક્કા જામ કરીને આ બધા વિદ્યાર્થીઓ બેઠા છે અને એમના વાલીઓ બેઠા છે બધા. એટલે કચ્છની માંગ છે કે કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ જે પૂરી કરવાની છે, એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. એટલે ધારાસભ્યશ્રીને પણ મારી વિનંતી છે, સરકાર સામે લવ લેટર લખવાનું બંધ કરો. જો તમારાથી શિક્ષકોની ભરતી થાય તો કરો, અન્યથા રાજીનામું આપી દેજો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં હવે વિદ્યાર્થીઓ શિક્ષકોની માંગણી સાથે રસ્તા પર ઉતર્યા છે. જી હા, શિક્ષકોની ભરતી કરો વરના ખુરશી ખાલી કરોના નારા સાથે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા છે. રાજ્યમાં શિક્ષકોની ઘટ મુદ્દે હવે રાજકારણ ગરમાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે કચ્છમાં સૌથી વધુ એ શિક્ષકોની ઘટ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અનેક એવી શાળાઓ છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે. કચ્છ જિલ્લામાં એક હજાર છસો ને પિસ્તાલીસ જેટલી પ્રાથમિક શાળાઓ છે, તો જેમાં પાંચસોથી વધુ શિક્ષકો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અબડાસામાં શિક્ષકોની ઘટ મુદ્દે ફરી એકવાર વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવ્યું છે. ગઈકાલે વિદ્યાર્થીઓ અને વાલીઓએ રેલી કાઢી અને તંત્ર સુધી વાત પહોંચાડવાના પ્રયત્નો કર્યા હતા. તો બીજી તરફ તમારું રાજકારણ તમને મુબારક, અમને શિક્ષણ આપોના નારા સાથે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી અને રોષ જે છે તે ઠાલવ્યો હતો, સરકાર સામે ઠાલવ્યો હતો. સાથે સાથે સૌથી મોટી વાત કે જ્યાં એ શિક્ષણ વિભાગ કે જેને રેલો આવ્યા બાદ એમણે નિર્ણય લીધો હતો કે આગામી સમયમાં પચીસો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવી વાત પણ સંભળાઈ હતી અને કચ્છનું જે શિક્ષણ વિભાગ છે તે પણ હરકતમાં આવ્યું હતું. છતાં પણ જે વિદ્યાર્થીઓ, વાલીઓ જે છે તેમાં તેમને ભરોસો નથી કે ભાઈ આ માત્ર ને માત્ર ખોટી જાહેરાત છે, અહીંયા કોઈ પણ જાતની શિક્ષકોની ભરતી નથી કરવાની, કરવામાં નહીં આવે. આ પ્રકારની વાત સાથે ફરી એકવાર એ અબડાસામાં આજે શિક્ષકોની માંગ સાથે વિદ્યાર્થીઓ જે છે તે રસ્તા પર ઉતરી આવ્યા હતા. માંગવાથી વોટ મળે, શિક્ષકો માટે આંદોલન કરવું પડે ના એક પોસ્ટરો સાથે વિદ્યાર્થીઓ છે તે રસ્તા રોકો આંદોલન કર્યું હતું અને સાથે જ એમની સાથે એમના વાલીઓ પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા. શું કહ્યું એ વાલીઓને એ બાળકોની સાથે આવેલા લોકોએ, આવો સાંભળીએ.
આખા ગુજરાતમાં શિક્ષકોની ઘટ બાબતે વિરોધ થઈ રહ્યો છે. અમે છેલ્લા દેઢ દોઢ વર્ષથી ગુજરાતમાં જે શિક્ષકોની ત્રેવીસ હજાર શિક્ષકોની કમી છે એના માટે ગાંધીનગર સુધી લડી આવ્યા છીએ. કચ્છમાં ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ છે એના માટે છેલ્લા બાર મહિનાથી લડીએ છીએ અમે. અને આજે નલિયા હાઈવે ચક્કા જામ કરીને આ બધા વિદ્યાર્થીઓ બેઠા છે અને એમના વાલીઓ બેઠા છે બધા. એટલે કચ્છની માંગ છે કે કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ જે પૂરી કરવાની છે એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. અબડાસામાં છસો શિક્ષકોની ઘટ છે. અબડાસામાં એવી પચાસ સ્કૂલો હું બતાવું તમને જ્યાં આગળ તૂટેલી છે, એમને તોડી અને નવું બાંધકામ કરવાની જરૂરત છે. આ અમારી માંગો સાથે આજે અહીંયા કને ધરણા ચક્કાજામ કરવામાં આવ્યું છે. આ પછી એસડીએમ સાહેબને આવેદનપત્ર પણ આપવાનું છે. તો કચ્છના છ છ ધારાસભ્ય, ગુજરાતની સરકાર અને કચ્છના સાંસદને એ કહેવા માંગુ છું કે કચ્છને ભારતના બંધારણમાં વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે. એવા વિશેષ દરજ્જાવાળા કચ્છને વિશેષ બજેટ હોવું જોઈએ શિક્ષણ અને આરોગ્ય માટે. તમે શું કર્યું છે? એ બજેટમાંથી કાપપાત કર્યું છે. દસ તાલુકામાં છ ધારાસભ્ય મૂક્યા છે. આખો કચ્છ ભારતનો સૌથી મોટો જિલ્લો છે, ખરેખર બે સાંસદ હોવા જોઈએ, એક આપ્યું છે. સરકાર પાસે અમારી વિનંતી છે, અમને રાજકારણ નથી જોતું, અમને જોઈએ છીએ માત્ર ને માત્ર શિક્ષકો. એક મહિનાની અંદર અબડાસામાં છસો શિક્ષકો પૂરા કરવામાં નહીં આવે, એક મહિનાની અંદર કચ્છમાં છ ચાર હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે, એક મહિનાની અંદર જે તૂટેલી ફૂટેલી પચાસ જેવી સ્કૂલો છે એમને તોડી અને નવું ઓર્ડર બાંધકામ ચાલુ કરવામાં નહીં આવે તો છ છ ધારાસભ્યની ઓફિસ આગળ તાળા લગાવવામાં આવશે. અને અબડાસામાં હું પોતે અહીંયા કને આવી અને ધારાસભ્યની ઓફિસ આગળ તાળા લગાવીશ. એટલે ધારાસભ્યશ્રીને પણ મારી વિનંતી છે, સરકાર સામે લવ લેટર લખવાનું બંધ કરો. જો તમારાથી શિક્ષકોની ભરતી થાય તો કરો, અન્યથા રાજીનામું આપી દેજો. કારણ કે જે કામ ચૂંટ્યો, જે કામ માટે પ્રજાએ તમને પ્રતિનિધિ બનાવ્યો છે, એ કામ તમારાથી થતું ન હોય તો ઘરે બેસી રહેવું સારું. બીજા.
તો જે પ્રકારે કચ્છના અબડાસામાં એ વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને રસ્તા પર ઉતરી આવતા જ ફરી એકવાર ત્યાંનું રાજકારણ ગરમાયું છે. સૌથી મોટી વાત કે આની પહેલા આપણે જોયું હતું કે શિક્ષકો પોતાની ભરતી માટે થઈ ગાંધીનગરમાં આંદોલન કરતા હતા, તો હવે બીજી તરફ વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે અમને શિક્ષક આપો, અમારે ભણવું છે, અમારે સારું શિક્ષણ મેળવવું છે. આ પ્રકારની વાત સાથે હવે શિક્ષકો તો એ ત્યારે આંદોલન કરતા હતા, પરંતુ હવે એમની સાથે સાથે વિદ્યાર્થીઓ પણ આંદોલનના માર્ગે આવી ગયા છે અને શિક્ષણ વિભાગ જે છે તેના કાન સુધી આ વાત પહોંચે તે પ્રકારનું આયોજન કરી આંદોલન કરવામાં આવ્યું છે. પોસ્ટરો પણ રાખવામાં આવ્યા છે, સાથે તમારું રાજકારણ તમને મુબારક, અમને શિક્ષકો આપો. તો બીજી તરફ શિક્ષણ વિનાનું નકામું, અમને શિક્ષણ આપોના એ પોસ્ટરો સાથે વિદ્યાર્થીઓ, વાલીઓ, એમની સાથે અન્ય બીજા લોકો પણ જોડાયા છે. રસ્તા ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જો કે સરકાર જે છે એ સારી શાળાઓ બનાવે છે, તો પછી સારા શિક્ષકોની એ ભરતી કેમ નથી કરતા, એ પણ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. સારા મેદાનો બનાવે છે તો ક્યાંય વ્યાયામ શિક્ષકો જે છે એની ભરતી નથી કરવામાં આવતી. સારા એવા કઈ કઈ કરોડો રૂપિયાના સાધનો ખરીદવામાં આવે છે તો પછી એ પ્રકારનું ભણતર ભણાવવા માટે શિક્ષકો પણ હોવા જોઈએ. તો શિક્ષકોની ભરતી ક્યારે થશે? આપે સરકાર જવાબ. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.